વાયબ્રન્ટ ગુજરાત રિજિનલ કોન્ફરન્સ અંતર્ગત કચ્છ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ લેવલ વાયબ્રન્ટ પ્રોગ્રામનું આયોજન 2 જાન્યુઆરીના ગાંધીધામ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલે વાયબ્રન્ટમાં સહભાગી બનવા માટે આમંત્રણ આપતા જણાવ્યું હતું કે ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ Gandhidham Chamber of Commerce, Deendayal Port Trust તથા કચ્છ જિલ્લા વહીવટી તંત્ર વિભાગના સંકલનથી ગાંધીધામ ખાતે આયોજિત વાયબ્રન્ટ કચ્છ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામમાં જિલ્લાના ઉદ્યોગ સાહસિકો, ઇન્વેસ્ટર્સ, યુવા અને ઉદ્યોગ સાહસિકો તથા સ્થાનિક વેપારીઓને સહભાગી બનવા માટે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
અને સૌરાષ્ટ્ર રિજન માટેનું પણ આ પ્રકારનું જ વાયબ્રન્ટ સમિટ, રિજનલ વાયબ્રન્ટ સમિટનું આયોજન થનાર છે. આ સંદર્ભે જિલ્લા કક્ષાએ પણ ડિસ્ટ્રિક્ટ લેવલના વાયબ્રન્ટ સમિટનું આયોજન આપણે કરવા માટે જઈ રહ્યા છે. આવતીકાલે 2 તારીખે આપણે ગાંધીધામ ખાતે આપણા કચ્છ જિલ્લાના વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે તમામ જે આપણા કચ્છ જિલ્લાના ઇન્વેસ્ટર્સ છે, સાથે સાથે જે લોકો કચ્છ જિલ્લામાં ઇન્વેસ્ટ કરવા માગે છે અને સાથે સાથે એવા યુવા ઉદ્યોગ સાહસિકો કે જે પણ આગામી સમયમાં આપણી ઇકોનોમીને, આપણા રાષ્ટ્રને આગળ વધારવા માટે કટિબદ્ધ છે, એ તમામ લોકોને, તમામ આપણા સ્થાનીય વેપારીઓને પણ હું અત્રેથી અપીલ કરું છું કે આ ખૂબ સરસ મજાનું આયોજન જ્યારે ગાંધીધામમાં ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ, જિલ્લા વહીવટીતંત્ર અને ડીપીએના સંકલનથી થઈ રહ્યું છે, ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આપ સર્વે આમાં જોડાઓ એવી આપ સર્વેને મારી અપીલ છે.